ગાંધીધામ ખાતે ટ્રાફિક લોક સંવાદ કાર્યક્રમ યોજાયો. પૂર્વ કચ્છ પોલીસ અધિક્ષકની અધ્યક્ષતામાં યોજાયું ગાંધીધામ ખાતે લોક સંવાદ કાર્યક્રમ. ટ્રાફિક સમસ્યાને લઈને ગાંધીધામ, આદિપુર, અંજારના અગ્રણીઓએ પોલીસ વડા સાગર બાગમારે સમક્ષ રજૂઆત કરી. લોકોએ રજૂઆત કરી હતી કે ગાંધીધામમાં ટ્રાફિક સમસ્યાનું નિરાકરણ લાવવામાં આવે તેમજ અમુક જગ્યાઓ છે જ્યાં સીસીટીવી કેમેરા લગાવવામાં આવે, સાથે સાથે લોકોને ટ્રાફિક સમસ્યાનો સામનો કરવો ન પડે તે માટે જગ્યા જગ્યા પર કર્મચારીઓ તૈનાત કરવામાં આવે.
જિલ્લા તાલીમ કેન્દ્ર ગાંધીધામ ખાતે જિલ્લા ટ્રાફિક પોલીસ અને સિટી ટ્રાફિક પોલીસ ગાંધીધામ એમના બંને બ્રાન્ચોના કામગીરી બાબતમાં તથા ઓવરઓલ જિલ્લાની જે ટ્રાફિકની સમસ્યાઓ હોય એની સમસ્યાઓને લગતી જે કોઈ લોકોના સૂચન સલાહ બાબતમાં એક લોકસંવાદ રાખવામાં આવ્યું હતું, જેમાં કચ્છ જિલ્લાના અલગ અલગ ટ્રક, ડમ્પર અને અલગ અલગ એસોસિએશન, ટ્રાફિક સાથે જોડાયેલા વિવિધ નાગરિકો અને ઓવરઓલ જે સામાન્ય નાગરિકોના પ્રશ્ન હતા ટ્રાફિક બાબતમાં, એ બધી અલગ અલગ પ્રશ્નો બાબતમાં અહીંયા જિલ્લા તાલીમ કેન્દ્ર ખાતે એક લોકસંવાદ રાખવામાં આવેલ હતો. એમાં અલગ અલગ રજૂઆતો થઈ છે ટ્રાફિક બાબતમાં. અમુક અમુક જગ્યાએ ડિઝાઇન્સની જે ફોલ્ટ હતી એમની પણ રજૂઆતો થઈ છે. એ અલગ અલગ મુદ્દાઓમાં જે સૂચન અને સલાહ જે પોલીસના ધ્યાને આવેલા છે એ આગામી દિવસોમાં જિલ્લા ટ્રાફિક પોલીસ અને સિટી ટ્રાફિક પોલીસ ગાંધીધામના અધિકારી અને સ્ટાફ દ્વારા જે છે એમાં કામગીરી કરવામાં આવશે અને ભવિષ્યમાં પણ ટ્રાફિકના જે જે નાના મોટા પ્રશ્નો હોય એમને સુધારવા માટે એ જ રીતે જે અલગ અલગ સંગઠન અને લોકો સાથે સંવાદ કરીને જે કોઈ ઇશ્યુઝ હોય એમને પણ સુધારવામાં આવશે અને એમાં સોલ્યુશન લાવવામાં આવશે. આ જ ઉદ્દેશ્ય સાથે આજનો આ જે કાર્યક્રમ હતો લોકસંવાદનો એ રાખવામાં આવેલ હતો અને એમાં જે સૂચન અને સલાહ થઈ છે એ અનુરૂપ કાર્ય કરવામાં આવશે.
Sanghar farm and nursery. Gujarat સરકાર માન્ય સંઘાર ફાર્મ એન્ડ નર્સરી. છેલ્લા ઓગણીસો પાસઠથી સતત કાર્યરત કચ્છમાં Sanghar farm and nursery. Sanghar farm and નર્સરીમાં ફ્રૂટમાં નવી નવી વેરાયટીઓ ઉપલબ્ધ છે, જેમાં થાઈલેન્ડ આંબલી, જમ્બો બોર, કિંગ જાંબુ, મિયાઝાકી આંબા, રેડ રેમ્પર આંબા વગેરે મળશે. ફૂલ છોડમાં સુશોભનમાં બધા જ પ્રકારની વેરાયટી પણ હાજર મળશે. એક વખત અવશ્ય મુલાકાત લ્યો. અમારું એડ્રેસ નોંધી લેશો: Sanghar farm and nursery, post Pipri, તાલુકો માંડવી, કચ્છ.
અમારા મોબાઈલ નંબર નોંધી લેશો. Sangar Narayanbhai Samji, nine eight two five four one eight nine six one, double nine two five six zero three one seven two. Sangar Ramjibhai R, double nine zero nine four five zero five one five.